OPERATION MACHAR. Hello everyone, welcome back to my YouTube channel. So અત્યારે 9:40 જેવું થઈ ગયું છે અરાઉન્ડ, અને 10 વાગે આપણે પહોંચી જવાનું છે ઓફિસે. તો અત્યારે 10 થવાની તૈયારીમાં જ છે. તો હવે આપણે નીકળીએ, કારણ કે because કે બધું જ કામ મેં કમ્પ્લીટ કરી નાખ્યું છે. All over work are complete and ભાઈ બી એક્ઝામ દેવા વયો ગયો છે અને વહેલો વહેલો. તો મળીએ હાલ આપણે ઓફિસે. સારું, ચલો ગાઈસ.
6 hours later.
Guys, અત્યારે મારો ભાઈનો વિડીયો કોલ આવ્યો છે. જોવો જાડીયો તેમાં કેવો હે, ઈ હતો ને આની જેમ જ બે જાડિયા જાડિયા ભેગા થયા હે.
મામા ભાઈના છોકરા છે ને લડકા જ ભાઈ.
તો અમે ક્યારના આવી ગયા છીએ ઘરે, અને આજે અમારા પાસે મેળ જ નથી પડ્યો અમને છે ને વ્લોગ્સ બનાવવાનો, because કે અમારા ઘરે મહેમાન આવેલા છે. સો અમારા ઘરે મહેમાન છે લીઝાજી. હેલો. તો અમારા ઘરે લીઝા મેડમ આવેલા છે, તો એના માટે અમે સ્વાદિષ્ટ ખીચડી બનાવેલી છે એના માટે સ્પેશિયલ, કારણ કે એને ખીચડી ખાવાનું મન, તમે ખીચડી બનાવી દીધી, એમાં અમને કંઈ કંઈ દુઃખ નહીં.
માથા પર ચોકડી, માથા પર બેડી ચોકડી.
ખીચડી તો સસ્તી, સારી અને પેટમાં પાચનદાયક. તો તમને ખીચડી ખાવાની મન છે તો તમે આવી જાઓ. ચાલો મેડમ.
નથી.
अच्छा, हमको सिखा रिया है।
તો રહેને દો ફિર, નહીં ખાના દેને કો. ચલો ચલો, હવે ગાઈસ અમે ખીચડી ખાઈ લઈએ.
હાલો.
Next day.
Hello everyone, welcome back to YouTube channel. So આજે છે ને બહુ ખાસો એવો દિવસ છે. આજે મારા ઘરે મારા સબસ્ક્રાઈબર મને મળવા આવેલા છે. ત્રણ સબસ્ક્રાઈબર છે મોટામાં મોટા, એ મારા ઘરે મને મળવા આવેલા છે. અહીંથી છુપાઈ ગયેલા છે, દેખાય ને. તો આજે વ્લોગ આ રીતે કન્ટિન્યુ રહેવાનો છે, because કે મારા કઝિન્સ વગેરે આવેલા છે મને મળવા. મને મળવા નહીં પણ મને હેરાન કરવા, ફૂલ્લી હેરાન કરવા. અને અત્યારે જો ઈ પેપ્સી ઉલા
ઉથરાઈ દેજો આ રીતના તેમાં, એટલે તો નકર પછી ઓલો હા, ચલો.
ઓપરેશન સિંદૂર, પાછળથી બોમ્બ આવવાના કારણે ઓપરેશન સિંદૂર લાગુ. તો આ બધા એને અત્યારે બ્લોગથી ભાગે છે, because કે એને એમ છે કે અમે વાયરલ થઈ જશું. ખોટું એની પાછળ પબ્લિક પડે એના કરતા એ લોકો ભાગે છે મારાથી. જો તમારી માથે હું નથી, તમારે હું કઈ કે બોમ્બ બોમ્બ ફોડ, તમે ભાગોમાં અંદર. મેડમ ફેસ રિવીલ કરવા મળે તો 500 રૂપિયા કહી દેતો.
Hello hello, welcome welcome.
ખાધા ખાધા કોઈ વિડીયો બનાવવાનો હોય.
ખાસ કે પીવસ? ખાસ કે પીવસ?
બરફ ખાવ છું.
ઓહો, આને તો આપણે દરરોજનું થયું, ત્રણ ચાર ઉડાડી જવાની, આને કઈ પડી જ નથી. હમણાં કોદાકો મારી પડશે હેઠ ધાપ કરતો. ભાઈ, આ સુપડી દરેકમાં કચરો ભરી દેજો ને, રજા ચૂપ સુપડી ટીંગાઈ.
બધું કરી નાખી, પૈસા આપો તો.
હા, કાંઈ વાંધો નહીં, પૈસા વગરથી એવું કઈ ન હોય તો.
શેરીના માસી દેખે.
શેરીન માસીને દેખાવ ન કર, માં માં થોડ છે મારવા. ફાઇનલી આ મેડમ આવી ગયા છે મોઢું સાફ કરી. સારું ચાલો ગાઈસ, થોડાક છે ને ઈ મૂડમાં આવે ને પછી એને બ્લોગ્સમાં લઈએ આપણે એને.
એકચ્યુઅલી મેં બ્રશ કર્યું હતું.
જો જો દેખાડા. અરે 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 અરે, આ કોકના ઘરે નથી રેવા દે હું કઈ.
હવે
તું ચડ્યો ને કદાચ દોણકી તૂટી જાય. અરે એની માં, આ અમારા ઘરે કાંઈ રેવા દે એમ નથી, ઉપર ચડી ગયા.
આયરમ ચેલેન્જ લાગી કે
લ્યો સૂર્યાંશુ, ના ના, દોણકી તૂટી જાય, એ રેવા દે તું. આ બીજો, આ બીજો. હવે તમારે અમારા બ્લોગમાં આવવાનું છે કે નથી આવવાનું?
હવે સીડી લઈ આવું તો
પીછે મુડ મુડ કે ના દેખ, મુડ મુડ કે. સૂર્યાંશુ રહેન દે. સૂર્યાંશુ કોશિશ કરે છે પણ ફાંદના કારણે ચડી નથી શકતો, ક્યાં કરે? અબ ફોન નિકાલ કે ટ્રાય કરતા હે.
આ લાદી મૂકી દે કંઈક લાદી. 2 6 2 6.
હવે ફોન કાઢીને ચડો ભાઈ, કપડા કાઢીને ચડો તો મેળ પડે.
સરવાતું નથી.
સડાતો નથી, રેવા દો.
મારે મારા
હવે આ બે એક પછી એક
યા થોડીક હેલ્પ કરો થોડીક.
આ હેલ્પ માંગવા માંડ્યા.
કાંઈ ચડવા દેવું છે નહીં.
નહીં તોય ચાલશે.
ઉતરવા કોઈ આવશે ને, ચડવો ચડો.
ઉતરવામાં ઠેકડા મારવાનો, મને પકડાવટ બધાને ઉપર ચડવું.
હાલો ઉપર ચડે. આ વ્લોગ જોયા પછી જો કોઈ મારવા મને આવ્યું તો તમે બે ગયા.
અહીંયા કોણ જોવે સર?
હા, એટલે
હાલ.
ચાલો હવે પૃષ્ટિબેન ચડી રહ્યા છે અમારા.
આ બધું બહુ આ બધું તો બહુ ઊંધું કર્યું. ઓલા પર શર્ટ નહીં
આ ઉપર
સૂર્યાંશુ નાય. હવે પૃષ્ટિબેન નો વારો આવી ગયો ચડવાનો. આ તારે ચડી ગયા મેડમ. હવે આનાથી જીવ નથી વચવા.
નહીં ઉપાડી શકો ભાઈ.
આય રેવા દે, રેવા દે સૂર્યાંશુ, તું રેવા દે. આય આય સૂર્યા,
ઓલા પર ખબર
ખોટી મસ્કરી નહીં હો, ન્યા તો હાવ નહીં. જોયું ને, આવા છે અમારા સબસ્ક્રાઈબર જે અહીંયા આવીને ભણવા માંડ્યા. જોયું ધાબે ચડીને.
પેલા ધોરણની બુક મળેલી છે.
એ ભગવાન, મારા સબસ્ક્રાઈબર ખબર નહીં આવા કેમ હે, ખેપાની ખબર નથી પડતી ક્યાંથી જન્મેલા હે, કયા ગામનું પાણી હો તમે બધા હે.
એક ઈશ્વરિયાનું ને રનપડાનું.
હે ભગવાન, આ બે દી લગી આ મહેમાન અમારે હાચવવાના હે. મને નથી લાગતું કે જીવતા રે, રેવા દે અમને કોઈ રે કઈ ને.
મિત્રો, ફાઇનલી આ સૂર્યાંશી ગદડિયો ચડી ગયો, ગદડિયો ચડી ગયો. હું જ નથી ચડી હજી, મારે ચડવાની જરૂર નથી.
હું મારે ડેલી રહેવું છે, આ બધાને નથી રહેવાનું.
આ ગદડિયો ચડી ગયો અહીંયા, આના ઉપર પગ દઈ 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 દઈને ચડી ગયો ઉપર. જાડું શરીર હે પણ વાંધો નથી, મગજ છે થોડોક એવો.
ઉતરવું કે
અરે, તું આ પકડી રાખ.
આ નખરા જ નથી ખૂટતા.
હવે ટપટી દ્વારા ઉતરવું છે.
હાલે ઉતર, હાલો.
ટપટી દ્વારા ઉતરવામાં આવેલી રહી ઘટના.
આ શું કામ છે?
એકાદો ઉપરથી એકાદો બોમ્બ બોમ્બ આવે તો પકડી રાખજો, અહીંયા પડે નહીં કે.
એ ઓ.
હા, એમ.
બૂમ થઈ ગયું, આમ બોમ્બ ફીટો.
લે સૂર્યાંશુ.
શેરીની બાયું બેહી ગઈ નીચે, જોવો બાકી હે ને. અને હજી આ બધાને ઉપર જ મને લાગે એને રહેવું લાગે. ઈ ભલે ત્રણેય આઈને રહેતા, મારા સબસ્ક્રાઈબર ધાબે ને ધાબે, આવડે બધા નીચે જમી લઈ, ખાઈ પીને હુઈ જાય.
સકર બકર હી એમ નો ભાઈ.
સકર બકર ભલે રહ્યા તમે, પણ નીચે આઈને ખૂતા રહેજો, એને ખાઈ લેજો.
વધારે નહીં આવો ને.
હા, આઈને બછરા મચ્છર ભલે કરડે, બધું ભલે થાય.
આંબાલાલ પટેલ કેટલા રાતે 2 વાગે વરસાદ આવી છે.
આજે એ લોકો છે ને ઓપરેશન લોહી મચ્છર મારવાનું છે ને, તો એ લોકો આજ આવેલા છે અમારા ઘરે, કારણ કે અમારા ઘરે બહુ મચ્છર થઈ ગયા છે ને, તો ઓપરેશન મચ્છર, તો એ લોકો આવેલા છે ઓપરેશન મચ્છર માટે.
કેસ કંટ્રોલ વાળા છે. કેસ કંટ્રોલ અમે.
તો કંટ્રોલ કરશે અમારા આખા ઘરના મચ્છરને કંટ્રોલ કરવાનું કામ, અને કેવી રીતે એ મચ્છરને કેમ ભગાડવા, કેમ પૂરવા, ક્યાંથી ક્યાં નાખવા. કઈ પ્લાનિંગ છે તમારી પાસે મચ્છર ભગાડવાનું?
મચ્છર બોલાવવાનો છે, મચ્છર બોલાવવાનો છે.
હવે ઓલો શું કહેવાય, ઓલો થંબનેલમાં લખજે વિષય મચ્છર.
ઓપરેશન મચ્છર. અને ગાઈઝ, ઓપરેશન પૂરું થઈ ગયું મચ્છર મારવાનું. હવે ધીમે ધીમે ઓપરેશન નીચે આવે છે.
અરે
હા, હું તો ઠેકડો મારી દઈશ.
એને ગાય,
હવે પાયલોટ એક પછી એક
એને ઘાસ કર તું, અરે ઓટોમેટિક ઉતરી જાય છે.
જઈ પકડી.
પાયલોટ આવી રહ્યા છે નીચે.
આય આય બાટી આયા છો દિવાલ ઉતર.
હવે પકડજે સ્મિત.
ઉભી રહે, ઉભી રહે. હાલ બેહી જા.
હવે મોટા પાયલોટ આવે કે જેને ત્રણ ચાર મચ્છર મારેલા.
ત્રણ. બસ પૂરું રેડી.
वो तो આસાન થા, આસાન.
હાલો નીચે.
અમે નીચે જઈએ કે ખાઈ ખદોડી. શું ખાવું એ?
હાલો, આમ ઓલા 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 ધાબે જાવ, થોડી ધાબે.
કંઈક બને.
હાલે
હમ ગેંગ ભેગી હોય, ગેંગ.
જેલમાં પડી ગયા.
તો ગાઈસ, અત્યારે અમારા ઘરમાં બની રહી છે મેગી. આ બધાની ખ્વાહિશ હતી કે મેગી બનાવવાની. ઈ મારા હાથની ઝાડા થઈ જવાના ખાઈ ખાઈ. જોવો, અત્યારે મેગી બની રહી છે મસ્ત.
ગરમી થાવ દીદી.
આ જો, આને જો, ફોનને ફોન
મેગી બફાઈ ગઈ.
મૂકો ને ભાઈ.
ફોનની આવવાની ખુશી જોવાના, ફોનને આવવાની ખુશી જોવાના.
ફોન હજી આવ્યો નથી, ફોન હજી આવ્યો નથી ભાઈ.
નાખ દઉં.
હવે અમારા પડી ગયું. બીમાર છે એક તો બીજા. ધન્યવાદ, ધન્યવાદ.
જપનામ જપ.
જપના. અને અહીંયા અમારે બધા ખાવા બેસી ગયા છે મેગી. કેવું છે ટેસ્ટ, કેવો કયો તો ખરા અમને.
શોર્ટકટ કી ગઈ ભાઈ?
ફાઈ વાળી ખાલી એફઆઈ કરી.
કેવી લાગી તમને અમારી મેગી? અપ્રતિમ.
એફઆઈ પેલા કને તો કઈ.
અને અહીંયા અમારા સૂર્યાંશુભાઈ ટીવી શો શરૂ કરે છે કે મેળ પડે તો ખાવે, નકર નહીં.
આ ઓલી રીલ છે, આ ટોપના પેટની.
ટોપના પેટની અમારે મેગી બની મસ્ત.
પેલા તો સામે વાળો બારીયા મૂકી આવો નહીં તમે આ
કે ટોપના પેટનું લાગે.
ધમકી તો આપો.
નથી જોઈ તે રીલ?
કેવી એક્ટિંગ! એકવાર એકવાર.
નાનો છોકરો, નાનો છોકરો હોય ને, એને પીઝો ખવડાવ્યો કે કેવો લાગે?
કયો હોય તો કે ટોપના પેટ.
મમ્મી પૂછે ને કેવો લાગ્યો? ટોપના પેટમાં.
હે પ્રભુ! હવે અમારી મેગી અમે શરૂ કરી નાખી. જો, અમારી મેગી છે મસ્ત ખટ્ટી મીઠી. ભૂતની કે પગ આ રહે હે હમારે પાસ.
Next day, to be continue.
સો અમારા મિત્રો, ફેમિલીઓ જઈ રહ્યા છે, મારા સબસ્ક્રાઈબર પાછા ઘરે. <laughs> બાય ગાઈસ, ફરી પાછા મળીશું. આવજો. કેટલો વરસાદ હે, વાતાવરણ જો કેવું છે, તોય આ ત્રણેયને ઘરે જવું હોય. બોલો, જોયું ને આમ એ લોકોને જાવું એટલે જાવું, પછી કઈ વાત નહીં. રસ્તામાં પલળો એટલે કહેજો મને. હા, હું ફોર વ્હીલ લઈને આવીશ, રેનકોટ. આવ્યા છાંટા દઈ જાઓ હવે. Bye bye. બધા લોકો વયા ગયા છે ઘરે એન્ડ સૂર્યાંશુ છે મારો ભાઈ, એ ગયો છે ક્યાંક સેમિનારમાં અટેન્ડ કરવા માટે, એ બી સાંજે આવશે. એન્ડ આ ત્રણ તો ગયા અને લીઝા સવાર સવારમાં વહી ગઈ હતી. હવે ઘરમાં હું એકલી રાજા અને રાણીની જેમ રખડું છું, એકલી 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 ઘૂમું છું. સાંજે મળીએ કંઈક સારું હોય તો, નકર તો સૂઈ જ જવાનું છે. ફાઇનલી મિત્રો, હું ને ભાઈ જમીને ફ્રી થઈ ગયા છે અને મારો ભાઈ આવી ગયો છે, સેમિનારમાં ગયો તો તમને ખબર જ છે. તો સવારનો ઉઠીને વયો ગયો તો હવે છે કે આવ્યો હે સાંજે 7, 7:30 અરાઉન્ડ. આવીને ચા ભાખરીને ખાવી હતી તો એને ચા ભાખરી કરી દીધી અને ભાઈ ખાઈને બેસી ગયા. દેખાડું તમને, જો કેમ ભાઈ, મજા આવી તમને સેમિનારમાં?
સેમિનારમાં બહુ મજા આવી હો બેન.
કેમ મજા આવી તમને?
અરે, સેમિનારમાં નવા નવા વ્યક્તિ સાથે આપણે વાત કરવા મળી.
વાત કરવા મળી. સરસ.
મેડિકલના સાહેબ મળ્યા અમને, મોટા સાહેબ હતા, એને સ્પીચ આપી. સવારમાં સ્પીચ હતી, સવારે 9થી 12, 12:30 સુધી સેમિનાર હતો. પછી બીજો સેમિનાર 4:30થી તે 6:30 સુધીનો હતો. બસ, આ સેમિનાર અટેન્ડ કર્યો, બહુ મજા આવી. ધોરણ બસ.
સો એ એને કંઈક સાયન્સવાળા માટેના સેમિનાર વગેરે હતા, તો એના માટે ત્યાં આજ આખો દિવસ ગયો હતો સેમિનારમાં.
પ્રમુખ સ્વામી મહારાજ હોલ.
હા, એ પ્રમુખ સ્વામી મહારાજ હોલમાં ગયો હતો. એણે ત્યાંથી એણે નાની એવી અમાઉન્ટ એણે કહું ને તો એણે હાસિલ કરેલી છે. તો એના માટે એનું નાની તો નાની, પણ એના માટે ગર્વની વાત છે કે એને અત્યારના નાના ટાઈમમાં એજમાં એણે આટલું થોડું થોડું એ કમાતો જાય તો સારું એના માટે છે. તો આપણે એને આશીર્વાદ આપીએ કે હજી આગળ આ સારા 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 કામ કરતો જાય અને વધુ કમાતો જાય.
અને
સો ફાઇનલી ગાઈઝ, વ્લોગને એન્ડ કરું છું. જો તમે વ્લોગમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરો તો કરી દેજો, ક્યોંકિ આવા આવા નવા વ્લોગ્સ આવતા રહેવાના છે. તો મળીએ કાલે કંઈક નવા વ્લોગ સાથે. જેથી બધાને હર હર મહાદેવ એન્ડ જય શ્રી કૃષ્ણ.